બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે KHEDA જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નડિયાદમાં આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરાઈ હતી. બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાયા બાદ બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. તો સાથે જ શિક્ષિત અને પ્રગતિશીલ સમાજ આગળ વધવાની સૌએ પ્રતિજ્ઞા પણ લીધી હતી. આ પ્રસંગે વિધાનસભાના પૂર્વ દંડક અને નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
બાબા સાહેબે આપેલા બંધારણીય મૂલ્યો સમાનતા, ન્યાય અને સ્વતંત્રતા આજ પણ આપણા રાષ્ટ્રના માર્ગદર્શક અને પ્રકાશસ્તંભ તરીકે છે. સમાજના અંતિમ વ્યક્તિને વિકાસના મૂલતાની ધાર ધાર પર લાવવા બાબા સાહેબની દ્રષ્ટિ આજે પણ એટલી જ પ્રાસંગિક છે. સમાજના દરેક વર્ગને સશક્ત બનાવવાનો સંકલ્પ આપણે સૌ વ્યક્તિગત અને સામૂહિક સ્તરે કરવો એ જરૂરી બાબત છે.